Chirag Lifestyle Vlog ચેનલને સબસ્ક્રાઇબ કરો, એન્જોય કરો.
પોપૈયાનો મેન ફાયદો હું તમને કહું. હર હર મહાદેવ, સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયો અંદર તમારું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અત્યારે જો આપણે મોર્નિંગ થઈ ગયું છે, અત્યારે આપણે જો ધાબા ઉપર ચડ્યા છીએ અને હું કઈ રાતે આપણે જો વે જોવા ગયા હતા એટલે પછી હજી ઉજાગરા જેવું તો છે, એની અમુક તમને ક્લિપો નાખો આમાં, તમે જોઈજો. બાકી પછી આપણે જવું છે વાડીએ, તો હાલો ફટાફટ વાડીએ જવી. ત્યાં લગીનમાં તમે આ ક્લિપ જોઈ લો. અત્યારે જો આપણે આવતા રહીએ વાડીએ અને કાલે રાતનો વરસાદ એવો હતો, જો બધું આ ખોખીનું બધું રહ્યું ને, આમ તમે જો આવો નવો 2-3 દી વરસાદ આવ્યો તો આપણે આ ખોખીના બધા ખોખા રહ્યા ને બધા ઉગી જશે. તો વરસાદ ન આવી સારું છે. બાકી જો અત્યારે ખોખીમાં ફૂલ અત્યારે વરસાદનું બધું લીલું ગારા જેવું ભર્યું છે. અને આપણે જો આ કૂવો જો તમે, કૂવો આખો ભર્યો છે જો. અને આપણે વીણવાનું હતું બકાલું, તો આપણે જો બકાલું વીણવા આવીએ તો હાલો બકાલું વીણી નાખીએ, પછી આપણે નિરાંતે મળવી. હાલો અત્યારે જો આપણે ગવાર વીણી નાખ્યો છે અને અત્યારે આપણે જો આપણે રીંગણીને એવું બધું વાવ્યું એમાં આટો મારવા આવ્યા છીએ. તો આપણે જો રીંગણીમાં અમુક ઠેકાણે ફાલ આવી ગયો છે, તમે જો હવે રીંગણા થવા મળ્યા છે. જો આ અમુક ઠેકાણે જો આ રીતે ફાલ આવી ગયો જો. બાકી ટમેટા થાય જ છે, જો તમને દેખાતા છે. આપણે કમ્પ્લીટ અત્યારે આટો માર્યું છે. અને જો આપણે પોપૈયા છે, જો પોપૈયાનો મેન ફાયદો હું તમને કહું, જો આ પોપૈયા નો રહ્યા, જો આમાં આજે દૂધ આવે ને, જો આમાં દૂધ જે નીકળ્યું ને આ રહ્યું, એ આ દૂધને તમે મોઢે લગાડો તો તમારે ખીલ હોય તો ભલે, ડાઘા હોય તો ભલે, ગમે એ વસ્તુ મોઢે હોય ને એકદમ ક્લિયર કરી નાખે. આ વસ્તુનો ઉપયોગ આપણે ઘણીવાર કર્યો હોય તો ખાસ તમે કરજો, ઘણો ફાયદો છે. તમે પછી કમેન્ટ કરશો કે ના ચિરાગભાઈ સાચું હતું. આપણે જો અત્યારે ગવાર એવું બધું વીણી નાખ્યું હોય અને હવે જો આપણે મરચી વીણવાનું કામ ચાલુ છે. જો આ પપ્પાની મરચી વીણે છે અને આપણે જો આ ગવાર એટલો વીણો તો ગવાર મિત્રો થોડાક સમયથી વીણો નથી એટલે જો જાડો થઈ ગયો હતો, બાકી એટલો ગવાર ઝીડો છે આપણને. અને હવે આપણે મરચી વીણવાની તો હાલો પહેલાં મરચી વીણી નાખવી. આપણે જો અત્યારે આપણે મરચાં વીણવાનું કામ ચાલુ છે અત્યારે. જો અત્યારે આપણે એટલા મરચાં વીણા છે, અત્યારે ફેફસી મરચાં વીણવી. જો કેરેટમાં અત્યારે એટલા મરચાં વીણા છે અને હજી વીણવાના છે 2-3 કેરેટ જેવા. અત્યારે જો આપણે એક ગાયણી જો મરચાં વીણી નાખ્યા છે, ફેફસી મરચાં. જો એક ગાયણી થાય એવું છે. શું ભાવ આવ્યો મમ્મી? હે,
22-23.
22-23 રૂપિયા ભાવ આવ્યો છે. જો અત્યારે જબલા વીણવાનું કામ જોરદાર એમ ટાટો પવન થઈ ગયો. જો વરસાદ આવ્યો વાતાવરણ થઈ ગયું ચારે બાજુ, જો ફૂલ અંધારિયા જેવું છે. અને આપણે જો આ મરચાના રહ્યા ને આટલા 5 પોટકા કરી નાખ્યા છે. આ મારા અંદાજે લગભગ એક પોટકું રહ્યું ને 5, એટલે 5થી 4, 9થી 10 કિલોનું હોય છે, એટલે ટૂંકમાં 2.5 મણ જેવા મરચાં છે. અને આપણે આ ગવાર એટલો જીડો જો એટલા મરચાં ને આમાં ગવાર ઝીણો છે. તો આ બધા ગવારમાં શું કરવાનું કે આપણે જો આમાં જો ગઈઢી ગઈઢી સિંગ હોય ને બધી નોખી પાડવાની, તો હાલો પેલા પાડી દેવી નોખી. આપણે જો અત્યારે ફૂલ અંધારું થઈ ગયું છે ને આપણા ગવાર રહ્યો ને નોખો પાડી દીધો. જો બે ભેગો હતો ને જાડી સિંગો આમાં લઈ દીધી અને કૂણી સિંગો આમાં બે ગવાર નોખો પાડી દીધો જો. અને એટલે આપણે જીસોડા દૂધી વીણા છે, તો જીસોડા દૂધી બધું આમાં ભેગું છે અને આપણે આ ગવાર છે. તો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. અને જો અત્યારે જો મિત્રો સાંટા આવવા મળ્યા, તમે જો કેમેરામાં દેખાતું હશે, ઝીણી ઝીણી ઝરમર ચાલુ થઈ જાય. એટલે આપણે જો બધું બકાલું રહ્યું ને આ ઝૂંપડા મૂકી દીધું. જો અહીં જીસોડા ને બિસોડા ને મરચા ને અહીં ગવાર છે ને અહીં જાડો ગવાર છે. સાંટા ચાલુ થયા એટલે આપણે બધું અંદર મૂકી દીધું. મિત્રો ખાલી જો 5 મિનિટ વરસાદ આવ્યો ને બધું રમણ ભમણ કરી નાખ્યું. ખાલી 5 જ મિનિટ આવ્યો, બધું ચીવી તડાતડી થઈ ગઈ. જો આપણે એક પાકું ટમેટું દેખાય, આપણે તોડતા હાલો. જો અહીંયા એક ટમેટું સૂંટ્યું છે, લો પણ મોલા કોતરી ગયા, એ ભાગમાં નથી. હવે આપણે જો સાંજનો સમય થઈ ગયો મસ્ત મજાનો, અને જો વાતાવરણ છે વરસાદ આવે એવું. સાંજનો લગભગ વરસાદ તો આવશે, તો આપણે વિડીયો આપણે અહીંયા પૂરો કરશું અને ક્યાંક મસ્ત નવો વીડિયો. મિત્રો આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો તમારા એક સબસ્ક્રાઈબરથી વિડીયો બનાવવાની ઘણી ઈચ્છા જાગે, તો મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.